IPL નું શેડ્યુલ જાહેર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. IPLની શરૂઆત 22 માર્ચે થશે. પહેલી મેચ આરસીબી અને કેકેઆરની રમાશે. 65 દિવસમાં 74 મેચ રમાશે અને ઈડન ગાર્ડન ખાતે ફાઇનલ. સંપૂર્ણ શેડ્યુલ આજે થયું જાહેર. પાકિસ્તાનના સિંધમાં બે જગ્યાએ માર્ગ અકસ્માત થતા 16 લોકોના થયા મોત અને 45થી વધુ લોકો થયા ઘાયલ. મેટાની મોટી તૈયારીઓ, ભારત અને અમેરિકા વચ્ચે ગ્લોબલ ડિજિટલ હાઈવે બનશે. ટ્રમ્પે બાંગ્લાદેશને મોટો ઝટકો આપ્યો, 29 મિલિયન ડોલરની સહાય બંધ કરી. કાઠમંડુ એરપોર્ટ પરથી ચીની મૂળના અમેરિકન નાગરિકની હજારો ડોલર અને અનેક મોબાઈલ ફોન સાથે થઈ ધરપકડ. મણિપુરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા, સાત કુકી ઉગ્રવાદીઓની હથિયારો સાથે ધરપકડ કરવામાં આવી. અમેરિકાથી હાંકી કઢાયેલા આઠ ગુજરાતી નાગરિકો અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા, પોલીસ તેમને લઈને થઈ રવાના. વિદેશ મંત્રી એસ જયશંકર ઇઝરાયેલી વિદેશ મંત્રી સાથે મુલાકાત કરી, એશિયા, યુરોપ અને અમેરિકા માટે ટ્રમ્પની ખાસ યોજના વિશે કરી ચર્ચા. હરિયાણાની અશોકા યુનિવર્સિટીના કેમ્પસમાંથી બે વિદ્યાર્થીઓના મૃતદેહ મળી આવ્યા. માલીમાં ગેરકાયદે ચાલતી સોનાની ખાણ ધસી પડતા 48 લોકોના થયા કરુણ મોત. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.